નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો અર્થ પડકાર ન્યૂઝ. આજરોજ મોડાસા તાલુકાની દધાલિયા ગ્રુપ ગ્રામના ઉપસરપંચ તરીકે વસંતભાઈ પંડ્યા બિનહરીફાઈ ચૂંટાયા. દધાલિયા ગ્રામ પંચાયતના સરપંચ હિનાબેન પટેલ અને પંચાયતની બોડી સભ્યોની હાજરીમાં વસંતભાઈ પંડ્યા નિયુક્ત કરાયા, ત્યારે સરપંચ હિનાબેન પટેલ, પૂર્વ સરપંચ ભાનુભાઈ પંડ્યા, પૂર્વ ઉપ હિતેન્દ્રભાઈ પટેલ સહિત ગ્રામજનોએ અભિનંદન પાઠવ્યા. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ. કાદર ડમરી, અરવલ્લી.
મારું નામ પંડ્યા વસંતકુમાર ડાયાલાલ, હું દધાલિયા ગામનો વતની છું અને આજે આજ રોજ જે ડેપ્યુટીની સરપંચની ચૂંટણી હતી તેમાં હું બિનહરીફ આવ્યો છું, બરાબર. એટલે ગામ ગામજનો તેમજ મારા જે સાથીદારો છે સૌનો હું આભારી છું અને આજથી પાંચ વર્ષ સુધી હું સરકારી જે બી કાર્યો આવશે, જે બી કામ આવશે એ હું બનતી કોશિશે બધા કાર્યો પૂર્ણ કરીશ અને જેમ બને એમ ગામની સફળતા મળે અને ગામ આગળ વધે એ માટે હું પ્રાર્થના કરીશ.
કુમાર હસમુખભાઈ છે. ઓબીસીની સીટ આવેલ, જેમાં મારા ધર્મપત્ની પટેલ હિનાબેન હિતેન્દ્ર કુમાર ભવ્ય મતોથી વિજય થયેલ હતા અને હું પાંચ વર્ષ સુધી ડેપ્યુટી સરપંચ ગ્રામ પંચાયતમાં રહેલ છું. તો અમે કોઈ પણ જાતિવાદ વગર ગામની અંદર કામ કરેલા છે અને અગાઉ પાંચ વર્ષ પણ અમે અમારો પરિવાર અને ગ્રામજનો વતી અમે કોઈ પણ જાતિવાદના ભેદભાવ વગર કામ કરીશું. શક્ય હોય તેટલું ગામની અંદર વિકાસ કરીશું અને ગામને એક આદર્શ ગામ તરફ લઈ જવાનો પ્રયાસ કરીશું.
હું પંડ્યા ભાનુભાઈ ધોળાભાઈ, પૂર્વ સરપંચ, દધાલિયા ગ્રામ પંચાયત. આજે અમારા ગ્રામ પંચાયતની જે ચૂંટણી હતી ડેપ્યુટી સરપંચની, તેમાં એક ફોર્મ આવેલું, પણ જે ટાઈમ ઓવર થઈ ગયેલો એટલે ચૂંટણી અધિકારીએ એ ફોર્મ કેન્સલ કરેલ છે, રદ કરેલ છે અને વસંતભાઈ ડાયાભાઈ પંડ્યા કરીને એ અમારા ડેપ્યુટી સરપંચ તરીકે ચૂંટાયેલા છે. અને આ મારા ભૂતપૂર્વ ડેપ્યુટી સરપંચ છે, એ પણ બે શબ્દો કહેશે.
મારું નામ પટેલ હિતેન્દ્ર કુમાર હસમુખભાઈ છે. સામાજિક, એક મિનિટ, ઓબીસી.